જય Swaminarayan, welcome to rypy e learning hub. મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે ગ્રામ તુલ્યાંકની ઉપયોગિતાના બધા એક્ઝામ્પલ જોયા હતા. આજે એનાથી આગળ કેરી ફોરવર્ડ કરીએ મિત્રો, અને એક્ઝામ્પલ નંબર નેક્સ્ટ લઈએ. સવાલ છે મિત્રો, પોઈન્ટ એકસો ઓગણત્રીસ ગ્રામ એસિડ. હવે એસિડનું નામ નથી આપ્યું. આપણે અત્યાર સુધીના જેટલા ક્વેશ્ચનો જોયા એમાં કોઈ એક એસિડનું અને કોઈ એક બેઝનું નામ આપેલા હતા. હવે નામ નથી આપ્યું, તમે જુઓ. એના વડે વીસ મિલી પોઈન્ટ વન નોર્મલ એનએઓએચનું સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે, સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. તો એસિડનો તુલ્ય ભાર ગણો. રેડી? ચાલો નેક્સ્ટ બીજી વાત કરીએ. તો એનો મતલબ એમ થયો કે એસિડના ગ્રામ તુલ્યાંક is equal to બેઝના ગ્રામ તુલ્યાંક. બેવ સેમ જ વપરાય, એ તો આપણે બી જાણીએ છીએ મિત્રો. તો એનો મતલબ એમ કે જો એસિડમાં વજન આપ્યું છે તો આપણી પાસે સૂત્ર છે વજન ભાગ્યા એના ગ્રામ તુલ્યાંક is equal to, આ બાજુ તમે જુઓ તો નોર્માલિટી અને કદ આપ્યું છે. તો એનો મતલબ એમ થયો કે તમે નોર્માલિટી ગુણ્યા કદ લીટરમાં લખી નાખો તો પણ એના ગ્રામ તુલ્યાંક જ બનવાનું. આ મેં તમને યાદ કરાવવા માટેથી સૂત્ર લખ્યું છે, તમારે સૂત્ર લખવાની લગભગ જરૂર પડશે નહીં, બરાબર? તો વજન આપી દીધું છે પોઈન્ટ એકસો ને ઓગણત્રીસ ગ્રામ. ઇક્વિવેલન્ટ વેટ એનો આપણે શોધવો છે. રેડી? નોર્માલિટી આપી દીધી છે પોઈન્ટ વન લીટર, આ સોરી પોઈન્ટ વન નોર્મલ, વીસ મિલી છે તો વીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કરી દો એટલે આ લીટરમાં થઈ ગયું મિત્રો. રેડી? ચાલો તો હવે તમે ખાસ જોજો, અહીંયા તમે દસની ત્રણ ઘાત માઇનસ કરો તો આ માઇનસ ત્રણ ઘાત ઉડી જાય, આ પોઈન્ટ વન આડે આ કરો તો બે થઈ જાય. તો એનો મતલબ એમ થયો કે ઇક્વિવેલન્ટ વેઇટ કેટલું થશે મિત્રો? તો તમે જુઓ તો એકસો ને ઓગણત્રીસ જે છે એને ગુણ્યા દસની માઇનસ ત્રણ કરી દો એટલે માઇનસ ત્રણ માઇનસ ત્રણ ના પોઈન્ટ ઉડી ગયું. રેડી? આ પોઈન્ટ ઉડી ગયું અને આ મીંડું ઉડી ગયું. તો બે જે વધ્યા એને અહીંયા હું નીચે લઈ લઉં તો જવાબ આવે છ દુ બાર, ચાર દુ આઠ ને પોઈન્ટ પાંચ.
ત્રેસઠ, ચોસઠ પોઈન્ટ પાંચ એક્ઝેક્ટ જવાબ આવે છે મિત્રો. એને આપણે આ ત્રેસઠ હારે મેચ કરી દઈએ, નજીકમાં નજીક એ છે. રેડી? ખ્યાલ આવી ગયો મિત્રો? ક્લિયર? ચાલો નેક્સ્ટ, ધાતુના ઓક્સાઇડમાં બત્રીસ ટકા ઓક્સિજન હોય. મિત્રો ધાતુનો ઓક્સાઇડ જે છે એ ધાતુના ઓક્સાઇડની અંદર બત્રીસ ટકા ઓક્સિજન છે. એનો મતલબ એવો થયો મિત્રો કે માની લો કે સો ગ્રામ હું ધાતુનો કોઈ ઓક્સાઇડ, ધાતુ એમ લઈ લઉં, ઓક્સાઇડને ઓ કહી દઉં. મને એની સંયોજકતા હું નથી વિચારતો, ધાતુ ઓક્સાઇડ માટે મેં એમઓ શબ્દ લખ્યું. તો હવે તમે એમ વિચારો કે એમાં બત્રીસ ગ્રામ જેટલો ઓક્સિજન હોય તો ધાતુનો તુલ્ય ભાર કેટલો? તો ધાતુ કેટલા ગ્રામ હશે? તો કે સો માઇનસ બત્રીસ એટલે કે અડસઠ ગ્રામ જેટલી ધાતુ હશે. આ કોણ છે? ઓક્સિજન. આ કોણ છે? મેટલ. બરાબર? તો એનો મતલબ એમ થયો કે equivalence of metal is equal to equivalence of oxygen. જેટલા ગ્રામ તુલ્યાંક ધાતુના હોય એટલા જ ઓક્સિજનના હોય. તેનો મતલબ એમ થયો કે આનું વજન છે મિત્રો અડસઠ અને આનો આપને તુલ્ય ભાર ખબર નથી. એવી જ રીતે આનું વજન છે બત્રીસ અને એનો તુલ્ય ભાર આઠ, એ મને ખબર છે. રેડી? તો આઠ ચોક બત્રીસ, તો માટે ઈ બરાબર કેટલું થશે? તો કે અડસઠ ભાગ્યા ચાર, બરાબર? તો સત્તર ચોકે અડસઠ થાય, તો તુલ્ય દળ કેટલું આવી ગયું? સત્તર. જોઈ લો, જ્યાં સુધી ગ્રામ તુલ્યાંક આવડશે ને ત્યાં સુધી બધા જ દાખલા આ બધા સહેલા થઈ જશે. તમે આમાં જુઓ તો થોડુંક ચેન્જ આવ્યું છે, પણ નિયરેસ્ટ ટુ આ જ છે, એટલે આનાથી નિયરેસ્ટ ટુ બીજું કોઈ બેસતું નથી, એટલે આપણે જવાબ સિલેક્ટ કરી લેવાનો. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો તુલ્યભાર નક્કી કરવાની રીત. તુલ્યભાર નક્કી કરવાની જુદી જુદી ઘણી રીતો આવે. એમાંનો પહેલી હાઇડ્રોજન રિપ્લેસમેન્ટ મેથડ કહેવાય. હવે હાઇડ્રોજન રિપ્લેસ ક્યારે થાય? તમે સક્રિયતા શ્રેણી જાણો છો મિત્રો, જેટલી સક્રિય ધાતુ હાઇડ્રોજનની ઉપર આવતી હોય એ બધી જ ધાતુ હાઇડ્રોજનને મુક્ત કરે. દાખલા તરીકે લિથિયમ, સોડિયમ, મેગ્નેશિયમ, ઝીંક વગેરે બધી. દાખલા તરીકે તમે આવું સાંભળેલું પણ હશે મિત્રો કે ઝેડ એન ને મંદ એચ ટુ એસઓ ફોરમાં નાખવામાં આવે તો ઝેડ એન એસઓ ફોર બની જાય અને હાઇડ્રોજન જે છે એ મુક્ત થઈ જાય. ઓકે, આવું તમે સાંભળ્યું હશે. તો આ જે છે એ લેબમાં હાઇડ્રોજનને ઉત્પન્ન કરવા માટેની આ મેથડ છે લેબોરેટરીમાં. તો કહેવાનો મતલબ એમ છે કે હાઇડ્રોજન ફેરબદલ કરવાની રીતમાં આપણે એમ વિચારીએ, કોઈ પણ આ આપણે ડબલ્યુ વન ગ્રામ લીધું હોય, રેડી, આપણે એનું વજન કેટલું ગ્રામ લઈ લઈએ, ડબલ્યુ વન ગ્રામ, કોઈ ધાતુનું વજન લઈ લઈએ અને માની લો કે આનું કોઈ વી લીટર જેટલા કદ આપણને મળે છે. તો આ ધાતુનું તુલ્ય ભાર નક્કી કરવું હોય તો આપણે વિચારી શકીએ છીએ કે ઇક્વિવેલન્સ ઓફ મેટલ, હવે આ તો આ જ્ઞાત મેટલ હોય તો તો બરાબર છે, આપણે તો જનરલ લખીએ છીએ, એટલે metal is equal to equivalence of hydrogen. Ready? તો એનો મતલબ એમ થયો કે આ ધાતુનું વજન આપણને આપ્યું હતું એમ વન, એટલે કે સોરી ડબલ્યુ વન, એનો તુલ્ય ભાર છે ઈ. રેડી? તુલ્ય ભાર છે, યાદ રાખજો, ઇક્વિવેલન્ટ વેઇટ છે. અને હાઇડ્રોજન, હાઇડ્રોજનનું આપણને કદ આપી દીધું લીટરમાં કેટલું, તો લીટરને આપણે મોલ વડે એને ગુણવું પડે, એટલે કે બાવીસ પોઈન્ટ ચાર, એટલે એના મોલ થઈ ગયા મિત્રો. અને એ મોલ થઈ જાય પછી એની આપણે એની જે એસિડિકતા કે બેઝિકતા એટલે કે એન ફેક્ટર વડે ગુણીએ તો ગ્રામ તુલ્યાંક થશે ને, તો એનો એન ફેક્ટર કેટલો, તો કે અહીંયા મૂકી દેવાનું બે. રેડી? તો આ એનું કદ આપેલું હોય તો રીત થઈ ગઈ. ક્યારે? કે જ્યારે એચ ટુ નું તમને રકમમાં કદ આપે તો. આ યાદ રાખજો. જો દળ આપે તો, જો હાઇડ્રોજનનું દળ આપેલું હોય તો, ચાલો વજન ભાગ્યા તુલ્ય ભાર, પેલાનું વજન જે છે એટલે કે હાઇડ્રોજનનું વજન, આ કોનું છે? ધાતુનું વજન છે.
ના છેદમાં એનો તુલ્ય ભાર કેટલો? તો કે one point double zero eight nearest to તમે કેટલું લઈ શકો? વન. ઓકે, તો માટે ધાતુનો તુલ્ય દળ કેટલું થશે? તો કે વજન ધાતુનું જે આપણે લીધું હોય તે, બરાબર યાદ રાખજો, હાઇડ્રોજન નું વજન જે છૂટું પડેલું છે તે, હાઇડ્રોજનનું દળ અને એને ગુણ્યા વન, આપણે રાઉન્ડ ફિગર લઈ લઈએ. ઓકે, સોરી, ચાલો. તો મારો કહેવાનો મતલબ એમ છે કે આના આ બંનેમાંથી કોઈ પણ એક સૂત્રનો ઉપયોગ તમે કરી શકો. દાખલા તરીકે તમે જોજો અહીંયા ખાસ. ચાલો, પહેલું આપણે અહીંયા મિત્રો બાર ગ્રામ ધાતુ વડે મંદ એસિડમાંથી, મતલબ આ તમને ધાતુનું વજન આપી દીધું છે, પાંચ પોઈન્ટ છ લીટર એટલે કે વોલ્યુમ આપી દીધું છે, તો ધાતુનો તુલ્ય દળ શોધો. તો તમે આ જ સૂત્રને અહીંયા ઉપયોગ કરો. જો ધાતુનું વજન આપી દીધું છે એટલે ધાતુનું વજન એટલે મેટલ લખી દઉં છું મિત્રો અહીંયા, એનું તુલ્ય દળ એક્વિવેલન્ટ વેઇટ બરાબર બે ગુણ્યા વી ના છેદમાં બાવીસ પોઈન્ટ ચાર. ચલો કિંમત મૂકીએ તો કે બાર ગ્રામ છેદમાં એનું તુલ્ય દળ એટલે ઇક્વિવેલન્ટ વેઇટ, આપણે કેપિટલ ઈ લખી દઈએ અથવા ઈક્યુ લખી દઈએ, બે ગુણ્યા પાંચ પોઈન્ટ છ લીટર બનાવે છે અને બાવીસ પોઈન્ટ ચાર લીટર, બરાબર. જો પાંચ ચોક વીસ થશે એટલે આ ગુણ્યા ચાર જ આવે, બે દુ ચાર. હવે ઇક્વિવેલન્ટ વેઇટ મારે શોધવું હોય તો બાર સાથે આ બે ને શું કરવું પડે? ગુણવું પડે, એટલે કે જવાબ આવી ગયો ચોવીસ. ક્યાં છે? તો કે અહીં રહો, જો છે. ચાલો રેડી. તો એનો મતલબ એમ કે તમારે આ યાદ રાખવાનું મિત્રો, ખાસ આ દાખલાઓ માટે આ બહુ જ ઉપયોગી છે. રકમ એકદમ નાની નાની દેખાશે તમને, સીધું માથું જ ખંજવાળવાનું મન થાય કે સાલું આમાં ઓક્સિજન કેવું તો કે આપ્યું નથી, નાનું તુલ્ય પર મારે કેમ કાઢવું? અત્યાર સુધી તો આપણે ધાતુનું નામ જાણતા હતા, પણ હવે ધાતુનું નામ નહીં જાણતા હોય ને એવી જ બધી પદ્ધતિઓ છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.